ઓગણીસો સડતાલીસમાં આઝાદી મેળવ્યા પછી Kutch રાજ્ય ભારત સંઘમાં જોડાયું હતું, ત્યારે રાજાશાહી પૂર્ણ થયા બાદ આજ દિન સુધી કચ્છના રાજ પરિવાર દ્વારા પોતાની ધાર્મિક પરંપરાઓ નિભાવવામાં આવી રહી છે. સમગ્ર વર્ષ દરમિયાન રાજ પરિવાર દ્વારા યોજાતી અનેક પૂજા વિધિઓમાંથી ભુજના દરબારગઢમાં યોજાતી ચંદ્રપૂજા આજે યોજવામાં આવી હતી. કચ્છમાં જાડેજા રાજવંશનું શાસન શરૂ થયું ત્યારથી આજ સુધી દર માસે અચૂકપણે ચંદ્રપૂજા પરિવારના સભ્યો દ્વારા કરવામાં આવે છે. કચ્છનું રાજ પરિવાર જાડેજા ક્ષત્રિય રાજ પરિવાર છે અને ચંદ્રવંશી છે, જેથી આ કુળમાં ચંદ્રની પૂજા કરવી ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વર્ષ પંદરસો ઓગણપચાસમાં રાવ ખેંગારજી દ્વારા કચ્છની રાજધાની ભુજ ખસેડવામાં આવી હતી. ત્યારથી દર મહિનાની અજવાળી બીજના અહીં આવેલા તેમના દેવસ્થાનમાં ચંદ્રપૂજા કરવામાં આવે છે. ભૂકંપ બાદ મૂળ મંદિરનો સ્થળ જર્જરિત થતા મંદિરને દરબારગઢમાં આવેલ પ્રાગમહેલની બાજુમાં આવેલા ટીલામેડી ખાતે ખસેડવામાં આવ્યો હતો અને આજે પણ આ મંદિરમાં વર્ષો જૂની ચંદ્રપૂજા નિયમિતપણે કરવામાં આવે છે. આજે મહારાણી શ્રી પ્રીતિદેવીબાની સૂચના મુજબ તેરા ઠાકોર શ્રી મયુરધ્વજસિંહના હસ્તે મા મહામાયા મંદિર ટીલામેડી દરબારગઢ ખાતે ચંદ્રદર્શન પૂજન કરવામાં આવ્યું હતું.
હર હંમેશની જેમ વર્ષો જૂની પરંપરા ચાલી આવે છે. એ દર બીજ ચંદ્ર દર્શનના આપણે જે સ્થાન આજે ઊભા છે આને ટીલામેડી કહેવાય. ટીલામેડીના પાછળ છે આપણું મહામાયા મંદિર. ત્યાં મહામાયાની હર હંમેશા ચંદ્ર દર્શનની દર મહિને પૂજા કરી આપણે સૌએ મહારાવ શ્રી પ્રાગમલજીના સમયથી, અને આ તો આપણું આપણે ભુજની સ્થાપના થઈ ત્યારથી આ ચંદ્ર પૂજા ચાલી આવે છે અને આ પરંપરા આજે પણ ચાલી રહી છે. અને અહીંયાથી હવે આપણે ચંદ્ર દર્શનને ચંદ્ર પૂજા કરી અને મા આશાપુરા મંદિર ભુજ જઈને દર્શન કરશું અને બધા જાડેજા ભાયાતો ભેગા થઈ અને આ પૂજા અર્ચના હર હંમેશ દર વર્ષ દર મહિને આ એક પૂજા ચંદ્ર દર્શનની બીજની મોટી પૂજા કહેવાય છે અને આ રાજવી પરિવાર સાથે રહી અને આ પૂજા અર્ચના કરે છે.